સૌ મિત્રોને જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમરથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશ્વરમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે અઢાર અઢાર દસ બે હજાર પચીસને શનિવાર, આસો વદ બારસ તિથિ છે. આજે ધનતેરસ છે, ધન્વંતરી જયંતિ છે, જે લક્ષ્મીજીની જન્મ જયંતિ ગણાય છે. આજે આજે ધન પૂજાનું બહુ જ મહત્વ છે. આજે યમ દીપનું પણ, યમદીપ દાન કરવાનું પણ બહુ જ મહત્વ છે. આજે શનિ પ્રદોષ છે, આજે પ્રદોષ વ્રત છે. શનિવારને પ્રદોષ જ્યારે પણ હોય ને ત્યારથી પ્રદોષ વ્રત આરંભ કરી શકાય છે. આજનો દિવસ ઘણો શુભ છે, પ્રદોષ છે. આજે ધનતેરસની બધાને ઘણી ઘણી શુભકામના. મિત્રો, ધનતેરસના દિવસે ધન ધોવાથી એક પ્રથા છે, પરંતુ આજે ખરેખર લક્ષ્મીનારાયણની પૂજા આરાધના, લક્ષ્મીજીની પૂજા કરવાનું બહુ જ મહત્વ હોય છે. આજના દિવસે મા લક્ષ્મીની પૂજા કરવી હોય તો હાથમાં ફૂલ લઈ માતાજીનું વંદન કરવાના, માતાજીનો મહાલક્ષ્મીનો મંત્ર બોલવાનો, આવડતો હોય તો, ન આવડતો તો રીમ મહાલક્ષ્મી નમઃ બોલો. ફૂલ ચડાવી દો માતાજી પર, ચાર વાર પાણી ચલાવી પંચામૃતથી સ્નાન કરાવી દો, પછી ચોખ્ખા પાણીથી સ્નાન કરાવી દો, પછી માતાજીને ચંદન વગેરે તિલક કરી દો. સુંદર સફેદ, લાલ, ગુલાબી કલરના ફૂલ ચડાવો માતાજીને. નૈવેદ્યમાં ખીર ધરાવી બધાને પ્રસાદમાં ખીર વેચી દેવાની. આજના દિવસે લક્ષ્મીનો ઉપયોગ સદુપયોગ કરવો જોઈએ. આજે દાન પુણ્ય કરો પૈસાનો. આજના દિવસે જરૂરિયાતમંદ વ્યક્તિને મદદ કરો. લક્ષ્મી એટલે ખાલી પૈસાની જ વાત નથી હોતી, લક્ષ્મી એટલે ધન, અન્ન વગેરેનું દાન કરવાનું બહુ જ મહત્વ છે. કોઈને મદદ કરશો તો પણ લક્ષ્મીદેવી પ્રસન્ન થશે. આજના દિવસે મહાલક્ષ્મીની ઉપાસના આરાધના ઘરમાં કરો, રંગોળી વગેરે પૂરવા જોઈએ. આજે આનંદ રાખ, આખો દિવસ ઘરમાં આનંદ આનંદ રહેવો જોઈએ, કંકાસ ન કરવો જોઈએ ઘરમાં કોઈએ. આજના દિવસે તમારા ઉંમર ઉપર દીવા કરો. કોઈ દિવેલના દીવા કરતા હોય છે, કોઈ તેલના, તો કોઈ ઘીના. ઊભી વાત આડી વાટ કોઈ પણ ચાલે. દીવો ચાલુ કરો ને તો દીવો ઉપર જ જાય છે. આડી વાટનો હળગતો હોય કે ઊભી વાટનો હળગતો હોય છે, દીવો પ્રગટે ત્યારે એ ઊંચે જ જતો હોય છે, એટલે તેમાં કંઈ છે નહીં આડી વાત ઊભી વાત જેવું કંઈ. પરંતુ આજે ઘરને સુંદર સજાવી દો. આજના દિવસે ઘરમાં તોરણ વગેરે બાંધી દો. મહાલક્ષ્મીનો આજે ઘરમાં પ્રવેશ થતો હોય છે, તો ઘરમાં ખૂબ આનંદ આનંદ રાખો. મહાલક્ષ્મીને કંકાસ ગમતો નથી. તો બધાને ફરી પાછી ધનતેરસની ઘણી ઘણી શુભકામના. આજે જોઈશું આજનો શુભ પંચાંગ. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે બારસ. આ બારસ તિથિ આજે બપોરે બાર ને વીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની તેરસ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે પૂર્વ ફાલ્ગુની. આ પૂર્વ પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર આજે બપોરે ત્રણ ને બેતાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે બ્રહ્મ બ્રહ્મયોગ. આજે મળસ્કે એકને ઓગણપચાસ મિનિટે શરૂ થઈ આવતીકાલે મળસ્કે એક એકને અડતાલીસે પૂર્ણ થઈ જાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે તૈતિલ. તૈતિલ કરણ આજે બપોરે બાર ને વીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું ઘર કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે સિંહ. સિંહ રાશિની અક્ષર આવે છે મ અને ટ. સિંહ રાશિનો સ્વામી ભગવાન સૂર્યનારાયણ છે. પરંતુ મિત્રો ધ્યાન રાખો, આજે રાશિ બદલાય છે. આ સિંહ રાશિ આજે રાત્રે દસ ને બાર મિનિટે પૂર્ણ થઈ જાય છે. એટલે આજે રાત્રે દસ ને બાર મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એની રાશિ કન્યા ગણાશે. કન્યા રાશિનો અક્ષર આવે છે પઠણ. કન્યા રાશિનો સ્વામી બુધ છે. આ કન્યા રાશિ આજે રાત્રે દસ ને બાર મિનિટથી લઈ શરૂ થાય છે. આજે રાત્રે દસ ને બાર મિનિટથી શરૂ થાય છે અને એકવીસ તારીખે સવારે નવ ને સાડત્રીસ મિનિટે પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થશે બધાની રાશિ કન્યા ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે. એમાં જેનો પણ જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ, જેથી કરીને જીવન સરળ બની જાય છે. આજે કે મારા સબસ્ક્રાઇબ મિત્ર, એમાં ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. આજના દિવસે સવારમાં ઉઠી આજનું શુકન કરેલું આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજના દિવસે મારા કોઈ પણ સબસ્ક્રાઇબ મિત્રમાં ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર નોકરી ધંધો નવો ચાલુ કરવા જઈ રહ્યું હોય, કોઈ વેપાર વ્યવસાય માટે જઈ રહ્યું છે, એ આજે કોઈ ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યું છે, આજના દિવસે કોઈને ધર્મક્ષેત્રની જાત્રા માટે જઈ રહ્યું છે, કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી હોય, કોઈની સગાઈ હોય, કોઈની છઠ્ઠીની પૂજા હોય, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હોય, કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે જાઓ છો તો સૌથી પહેલા તો આજનું શુકન કરીને જાઓ. આજનું શુકન કરીને જશો તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થશે. એમ તો આજે જ્યારે તમે ઘરેથી નીકળો છો, કોઈ કાર્ય કરવા જતા હોય, કેમ નહીં નીકળો? શનિવારે જ્યારે પણ ઘરેથી નીકળો તો વડીલ વૃદ્ધ વ્યક્તિને વંદન કરીને નીકળો. ઘરમાં દેવસ્થાનમાં બધા દેવતાઓને વંદન કરો, ભગવાનને વંદન કરીને કહેવાનું મારા કાર્ય મારી સાથે રહેશો. આજના દિવસે તમે કોઈ કાર્ય કરવા માટે નીકળો છો તો ખાસ કરીને ધ્યાન રાખો. આજે એમ તો ધનતેરસ છે, આજે ભિક્ષુકને ભોજન કરાવી દો, અન્નદાન કરી દો, વસ્ત્રપાત્રનું દાન કરો, પૈસાનું દાન કરી દો. એ જ રીતે ભિક્ષુકોના આશીર્વાદ લઈ લો. શનિવાર છે, એનાથી શનિદેવ ખૂબ પ્રસન્ન થાય છે. આજે તો દાન પણ દરેકને કરી શકો છો, બ્રાહ્મણને કરી શકો, ગુરુને કરી શકો, તમારા ભાઈ બહેનને કરી શકો છો, મદદ કરી શકો, યા કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને મદદ કરો. એનાથી લક્ષ્મીદેવી ખૂબ પ્રસન્ન થાય છે. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માટે જાઓ છો તો એના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે, જે આપણે જોઈ લઈએ. આજે સવારે સાડા સાતથી નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે બારથી સાંજે સાડા ચાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સાંજે છ થી સાંજે સાડા સાત વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે નવથી આવતીકાલે મળસ્કે એકને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળસ્કે ચાર ત્રીસથી સવારે છ વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજે બપોરે ત્રણ ને બેતાલીસ મિનિટ સુધીમાં તમારું કોઈ વસ્તુ ખોવાઈ ગઈ, ચોરાઈ ગઈ અથવા તો તમે કોઈ કાર્યનો આરંભ કરી રહ્યા છો તો તેનું શું ફળ છે તે આપણે જોઈ લઈએ. તો આજે બપોરે ત્રણ ને બેતાલીસ મિનિટ સુધીમાં જો તમારી કોઈ વસ્તુ ખોવાઈ ગઈ, ચોરાઈ ગઈ તો મળવાની શક્યતા બિલકુલ નથી. આ સમયગાળા દરમિયાન કોઈ પણ કાર્યનો આરંભ ન કરશો, ન ખરીદી કરશો, ન વેચાણ કરશો. અને જો કરવું હોય તો ચોક્કસ ધ્યાન રાખીને કરો કે કાયદેસર રીતે છે કે કેમ. આજે તમે કોઈ વસ્તુ ખરીદી કરો છો તો એ કંઈ ને કંઈ ગેરકાયદેસર પણ હોઈ શકે, એની પર કોઈ ને કોઈ પ્રકારની સજા પણ હોઈ શકે છે. અથવા તમે કોઈ એવા વ્યક્તિને તમારી વસ્તુ વેચો છો જે ગેરકાયદેસર હોઈ શકે, જેનાથી તમારી પર કાનૂની અડચણો આવી શકે છે. તમે આજે કોઈ કાર્યનો આરંભ કરો કે ખરીદી કરો કે વેચાણ કરો તો કાનૂની ઉપાધિ આવી શકે તમારી પર. આજે નવા વસ્ત્ર ધારણ કરો તો પણ એ રીતે થાય, સરકાર તરફથી મુસીબતો આવે, દરોડા લાંચમાં ફસાઈ જાઓ. માટે આજે નવા વસ્ત્ર પણ ધારણ કરવા માટે યોગ્ય દિવસ નથી. અને કોઈ પણ કાર્યનો આરંભ કરો છો એમાં સુખ સગવડતા મળે છે, પરંતુ આવી બધી અડચણો સાથે મળે છે. માટે ખૂબ ધ્યાન રાખીને આજે કાર્ય કરજો. આવું બધું જે ફળ છે એ આજે બપોરે ત્રણ ને બેતાલીસ મિનિટ સુધીમાં તમે કોઈ કાર્ય કરો તેનું ફળ મળે. પરંતુ આજે બપોરે ત્રણ ને બેતાલીસ મિનિટથી લઈ આવતીકાલે સાંજે પાંચ ને પચાસ મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો સાત દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરો, કોઈ પણ ખરીદી કરો, વેચાણ કરો તો તમારે તમને લાભ તો થાય, પણ તમારા કરતાં જે તમને પાર્ટનર હોય અથવા તમારા સહકાર્ય કરતા હોય જે કોઈ વ્યક્તિ, એને વધુ લાભ થાય છે. આજના દિવસે એવા કોઈ કાર્ય હોય કે જે કરવાથી, નિયમિત કરવાથી ઘણો ધન લાભ થઈ શકે, નિયમિત કરવાથી જેમાં વધારે ને વધારે લાભ થઈ શકે તેવા કાર્ય કરો. આજે તમે સૌથી વધારે લાભ કરતા તો ભગવાનની પૂજા છે. આજથી ભગવાનની પૂજા શરૂ કરશો તો લાંબો સમય સુધી ભગવાનનું પૂજન કરી શકશો. આજના દિવસે તમે કસરત કરવા જવાનું ચાલુ કરશો તો કાયમ માટે કસરત કરવા જઈ શકો છો, નિયમિતતા આવશે એમાં. આજે એવા કોઈ રોગ છે જે કરવા જેની દવા આપણે નિયમિત નથી લઈ શકતા, તો તે આજથી લેવાની શરૂઆત કરશો તો નિયમિતતા આવશે એમાં. એવું નથી હોતું કે આજથી શરૂ કરી એટલે નિયમિતતા આવી જાય, પણ એનો પ્રયત્ન તમે કરશો તો એમાં સારી સફળતા મળવા મળશે. માટે આજના દિવસે કોઈ કાર્ય કરવા માટે સારો દિવસ છે. ખરીદી કરવા માટે, વેચાણ કરવા માટે, કોઈ પણ કાર્યનો આરંભ કરવા માટે. આજના દિવસે તમે કોઈ રિકરિંગ ચાલુ કરો છો તો નિયમિત પૈસા ભરી શકશો. એસઆઈપી ચાલુ કરો છો તો નિયમિત પૈસા ભરી શકશો. કોઈને બહુ જ દેવું થઈ ગયું હોય તો દેવું ચૂકતે કરવાની આજથી શરૂઆત કરશો તો સારામાં સારી સફળતા મળે, જલ્દીથી જલ્દી દેવું ચૂકતે થઈ શકે છે. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવાથી જાવક ઘટે અને આવક વધે છે, તંદુરસ્તી પણ સારી રહે છે. અને વકીલોને માટે તો બહુ ફાઇન છે. જે કોર્ટ કચેરીનું કામ કરતા હોય એ લોકોના વસ્ત્ર ધારણ કરે તે લોકોને બહુ જ લાભ થાય છે. કાનૂન કાનૂન તરફથી લાભ થતો હોય છે.
માટે આવું બધું જે ફળ છે એ આજે બપોરે ત્રણ બેતાલીસથી લઈ આવતીકાલે સાંજે પાંચ ને પચાસ મિનિટ સુધીમાં તમને મળે. આજે કરશું આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો, ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસનમમાં સોત્તમ બ્રહ્મ પવિત્ર અશ્વિન માસે શુભે કૃષ્ણ પક્ષે દ્વાદશયામ અંતર્ગત ત્રયોદશ્યાયામ મંદવાસરવિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું.
બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકો બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે.
હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.